નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લામાં દીપડાના મોતના એક પછી એક બનાવો બની રહ્યા હોવાથી દીપડાના અસ્તિત્વ સામે સવાલ ઊભો થયો છે. યાત્રાધામ ચાણોદ નજીક ટ્રેનની અડફેટે એક દીપડો કપાઈ ગયો હોવાનો બનાવ બનતા ફોરેસ્ટ વિભાગે કાર્યવાહી કરી હતી. વડોદરા જિલ્લામાં એક વર્ષના ગાળામાં દીપડાના મોતના પાંચમો બનાવ બન્યો છે. કરજણના મેથી ખાતે વાડમાં ફસાયેલા દીપડાનો મૃતદેહ મળ્યો હતો, જ્યારે વાઘોડિયા અને સાવલીમાં પણ દીપડાના મૃતદેહ મળ્યા હતા. 20 દિવસ પહેલા પોર પાસે ઝાડીમાં ફસાયેલા દીપડાનો મૃતદેહ મળ્યો હતો. યાત્રાધામ ચાણોદ પાસે ગામડી નજીકથી પસાર થતા રેલવે ટ્રેક પરથી દીપડાનો મૃતદેહ મળી આવ્યો હતો. ટ્રેનની અડફેટે આવી ગયેલા અંદાજે 12 વર્ષના દીપડાના બંને પગ કપાઈ ગયા હતા, જેથી ગ્રામજનો ભેગા થઈ ગયા હતા. બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા ડભોઈના આરએફઓ કલ્યાણી ચૌધરી અને સ્ટાફે ડભોઈ ખાતે દીપડાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ હાથ ધરી હતી અને ત્યારબાદ અગ્નિદાહ આપી અંતિમ વિધિ કરી હતી.
આજરોજ સવારે 7 વાગ્યાની આજુબાજુ ચાણોદ રેલવે સ્ટેશન ટ્રેક પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એવી જાણ થયેલી કે ટ્રેન સાથે દીપડો અથડાવાથી મરણ થયેલ છે અને ત્યાં ટ્રેક ઉપર પડેલ છે, જેનું ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને ત્યાંથી કલેક્ટ કરી બોડી અને એની સાથે જે ઓર્ગન વેરવિખેર થયેલા હતા એ કલેક્ટ કરી અને અહીં ફોરેસ્ટ ઓફિસ પર લાવવામાં આવેલ છે. અમને તેના પીએમ માટે જાણ કરેલ છે. એ બદલ અમે આજે એનો દીપડાનું પીએમ કરીશું અને પીએમ કર્યા બાદ એનું ચોક્કસ તારણ ખ્યાલ આવશે.
આજરોજ ચાણોદ રેલવે સ્ટેશનના સ્ટાફ દ્વારા અમને ફોન દ્વારા માહિતી મળી કે દીપડો અથડાઈને અહીંયા ટ્રેક પર પડ્યો છે, તો અમે વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ત્યાં સ્થળ નિરીક્ષણ કરી ને દીપડો અથડાયો હતો એટલે એના બધા ક્રેક થયા હતા અને ઓર્ગન્સ છૂટા પડ્યા હતા. એમની લઈ ત્યાંથી અમે એમનું પીએમ કરાવી અને બાદ તેની કાયદેસરની કાર્યવાહી કરી અને ટ્રેકમાં મૃત્યુ થયેલ હોવાથી એનું હવે અગ્નિદાન કરીશું.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.